જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. રામનવમીના દિવસે આખું ઘર રામ રમી રહ્યા છીએ, તો આજે આપણે સૂકી ભાજી અને નવી ટ્રીક સાથે sakariya no shiro બનાવીશું. આજે આપણે સૂકી ભાજી બનાવવા માટે બટેકા 1 કિલો લેશું અને સકરિયા આપણે 500 ગ્રામ લેશું. તેના કટકા કરીને આપણે કુકરમાં નાખીશું. પછી સકરિયાની સાલ આપણે ઉતારી લેશું. હવે આપણે કુકર લેશું, તેમાં નીચેના ભાગમાં બટેકાના કટકા કરીને નાખીશું. પછી ઉપર આપણે તપેલી મૂકીશું. પછી આપણે સાઈડમાં જે બટેકા રહી ગયા છે તેના પીસ કરી અને આપણે તે નાખીશું. પછી તેમાં 2 ચમચી મીઠું નાખીશું અને 1 ગ્લાસ પાણી નાખીશું. પછી સકરિયાના આપણે નાના નાના પીસ કરીશું કે જેથી કરીને તેમાં ભાગમાં રૂસા રહેલા છે તે રહી નહીં, એક રસ આપણો sakariya no shiro થાય. હવે આપણે તેમાં 5 ગ્લાસ પાણી નાખીશું, કુકર પેક કરીશું. પછી ગેસ ઓન કરીને તેની ઉપર કુકર મૂકી આપણે 5 વિસલ વગાડી લેશું. હવે આપણું કુકર થઈ ગયું છે, તો તેમાં આપણે સકરિયાની તપેલી કાઢી લેશું અને બટેકા પણ પાણીમાંથી કાઢી લેશું. હવે આપણે પાવભાજીની જેમ સકરિયાને પણ આપણે એક રસ કરી લેશું. હવે આપણે એક વાટકો દૂધ નાખીશું અને 5 ચમચી ખાંડ નાખીને બરાબર આપણે મિક્સ કરી લેશું. હવે આપણે ગેસ ઓન કરીને તેની ઉપર તપેલી મૂકીશું, 2 ચમચી ઘી નાખીશું અને બરાબર મિક્સ કરીને તેને 5 મિનિટ ઉકાળીશું. હવે આપણે બટેકાને ફોલી લેશું અને સાઈડમાં ઠરવા મૂકી દેશું. હવે આપણે એક આદુનો ટુકડો લેશું, તેને આપણે ખમણી લેશું. પછી આપણે 3થી 4 એકદમ તીખા મરચાં લેશું અને તેને ઝીણી ઝીણી કટકી કરી લેશું. વધુ તીખાશ માટે આપણે 2 મરચીના આપણે ફાડા કરીને લેશું, તેને આપણે કટકી નહીં કરીએ. હવે આપણે ધાણાને એકદમ ઝીણા ઝીણા કટ કરી લેશું. હવે આપણે બટેકાના એકદમ નાના નાના પીસ કરી લેશું. આજે આપણે સૂકી ભાજી અને સાથે sakariya no shiro અને વેફર ખાઈશું કે જેથી કરી આપણે આખો દિવસ હેલ્ધી રહીએ અને આપણે આખો દિવસ ભૂખ લાગતી નથી. હવે આપણા બટેકાના પીસ થઈ ગયા છે, તો હવે આપણે ગેસ ઓન કરીશું અને એક આપણે મોટી સાઈઝનું તપેલું લેશું. પછી તેમાં આપણે 3 પાવડા આપણે તેલ ગરમ મૂકીશું.
હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી રાઈ, લીમડી અને આદુ મરચીની પીસ નાખીશું ને પછી તેમાં અડધી ચમચી હિંગ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું. પછી આપણે બધા મસાલાને બરાબર આપણે મિક્સ કરીશું. પછી આપણે બટેકાના પીસ કરેલા છે તે આપણે એમાં નાખીશું. હવે આપણે એને બરાબર મિક્સ કરીશું. આપણે મિક્સ એવી રીતના કરવાનું છે કે આપણો બધો મસાલો છે તે એક સાથે બધો વ્યવસ્થિત ભળી જાય. હવે આપણે 2 ચમચી આપણે મીઠું નાખીશું, 2 ચમચી આપણે દળેલી ખાંડ નાખીશું, આપણે કટ કરેલા ધાણા નાખીશું. હવે આપણે બધું મિક્સ કરીશું. આપણે એવી રીતના મિક્સ કરવાનું છે કે આપણે ધાણા, ખાંડ અને મીઠું તે બધું એક બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. હવે આપણે એક લીંબુનો રસ નાખીને આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણી રેડી છે સૂકી ભાજી, એકદમ ખાટી, મીઠી અને તીખી. તો તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. મિત્રો, રેડી છે આપણી ફરાળી ડ્રેસ. ડીશમાં આપણે સૂકી ભાજી, sakariya no shiro, wafer અને દાણા અને સુરણ તળેલા લીધેલા છે. જો આ તમને recipe સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો ને લાઈક કરજો, subscraib કરજો અને વધુમાં વધુ શેર કરજો. અંત સુધી અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર.